ભુજના અદાણી મેડિકલ કેમ્પસમાં Chamber of Commerce and Industries Kutch દ્વારા ઇન્ટરનેશનલ કચ્છ બિઝનેસ મીટ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દેશ અને વિદેશમાં વસતા Gujarati કચ્છીઓએ ભાગ લીધો હતો. આ મીટમાં કચ્છમાં એનઆરઆઈની સમસ્યા ઉકેલવા માટે સેવા કેન્દ્ર શરૂ કરવા મુદ્દે ચર્ચા થઈ હતી તથા નોન Residential Gujarati માટે ભવનની વ્યવસ્થા કરવા, પાસપોર્ટ, પાણી, rail way, વિમાન સેવા જેવા વિવિધ મુદ્દાઓ ચર્ચાયા હતા.
વિશ્વ લેવલના કચ્છીઓને આપણે સાથે કરી અને કચ્છમાં આટલો વિકાસ થયા પછી ખૂટતી કડીઓ અથવા દરેકના અલગ અલગ સજેશન્સ અથવા મંતવ્યો છે એમ લઈને ફરીથી કચ્છને આપણે અત્યારે વિશ્વ લેવલે લઈ જવા માટે કચ્છ ગોઝ ગ્લોબલ જે આપણા જે ગ્રાઉન્ડ પર આપણે છીએ એ જગ્યાની અમારો એક નમ્ર પ્રયાસ છે.
વિદેશમાં વસતા કચ્છીઓ તેમના વતન અંગે હંમેશા ચિંતિત હોય છે, ત્યારે આ વખતે કચ્છમાં પડેલા ઓછા વરસાદને લઈને ઊભી થનાર પરિસ્થિતિ અંગે પણ આ મીટમાં ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત કચ્છમાં એક ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવા અંગે પણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો.
અવાજ એક ઉઠાવશે અને ત્યાં કેન્દ્રમાં જઈને કહે કે ભાઈ, અમને જલ્દી પાણી આપો, તો કાંક આગળ વધે એમ છે મને લાગે. એટલે બધાને એકતા કરવાની જરૂર છે અને કચ્છમાં જો પાણી નહીં હોય તો આપણે નહીં રહી શકીએ.
કેરાલામાં ચાર ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય અને આખા Gujarat માં જેને the most fast developing state of India એને કહીએ છે, પણ એક જ ઇન્ટરનેશનલ એરપોર્ટ. લંડનથી ઘણા બધા પ્રયત્નો કર્યા કે લંડન અમદાવાદ ડાયરેક્ટ ફ્લાઇટ થાય.
આ મીટ દરમિયાન વિદેશમાંથી આવેલા મહેમાનોનું કચ્છી સંસ્કૃતિ પ્રમાણે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મીટ દરમિયાન વિદેશી મહેમાનોએ કચ્છના વિકાસ માટે તેઓ હરહંમેશ તૈયાર હોવાનું જણાવી પોતાની માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ દર્શાવ્યો હતો. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Bhuj.